લાલાવદર ગામમાં જઈ પોતાને સરપંચ કહી ગેરકાયદેસર વર્તન, પુતળીયા ગામના સરપંચે તાત્કાલિક કાર્યવાહીની કરી માંગ. અમારા ગામના એક વ્યક્તિ જેનું નામ વિશાલભાઈ શાંતિભાઈ ધાનાણી છે, જેઓ અમારા ગામમાં રહે છે તથા ગ્રામ પંચાયતના સભ્ય છે અને જેઓ દારૂ પીવાની ટેવવાળા છે અને દારૂ પી ગ્રામ પંચાયત કચેરીમાં આવી લોકોને એમ કહે છે કે હું સરપંચ છું, હું કહીશ તેમ જ તમારે કરવાનું રહેશે અને લોકોને ખોટી રીતે ધાક ધમકી અને દબાણ આપે છે અને ગામમાં અરાજકતા ઊભી કરે છે. અમો સરપંચ અનુસૂચિત જાતિના વ્યક્તિ હોય જેથી અમોને ખોટી રીતે હડધૂત કરી અમારી જ્ઞાતિનું પણ અપમાન કરે છે. અમોએ તથા ગામના લોકોએ સમજાવવા છતાં તેઓ સમજતા નથી અને ખોટી રીતે લોકોને સરપંચના હોદ્દાનો ગેરઉપયોગ કરે છે. આ ઉપરાંત સરપંચે રજૂઆતમાં જણાવ્યું કે ઉલ્લેખિત સભ્ય લાલાવદર ગામમાં જઈ પોતાને સરપંચ તરીકે રજૂ કરી ગેરકાયદેસર રીતે હોદ્દાનો ઉપયોગ કરે છે, જેનો વિડીયો પુરાવા રૂપે હાજર છે. સરપંચે તાલુકા વિકાસ અધિકારીને વિનંતી કરી છે કે વિશાલભાઈ શાંતિભાઈ ધાનાણી વિરુદ્ધ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરી તેમને ગ્રામ પંચાયત ધારાની જોગવાઈઓ મુજબ સભ્ય પદેથી ગેરલાયક ઠેરવવામાં આવે તેમજ તેમની સામે ફોજદારી કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ સમગ્ર મામલે પુતળિયા ગામમાં ચર્ચાનો માહોલ છે અને ગ્રામજનો સરપંચને ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે.
પોલીસ છે તો પોલીસ પાસે આવજો.
કેવો માણસ છે ભાઈ ચેતન?
ચેતન ધનાણી.
કેવો માણસ છે?
બહુ ખરાબમાં ખરાબ.
તમે કોણ છો?
હું દાડમા ગામનો સરપંચ છું.
હા.
મારું ગામ વિશાલ ધનાણી છે.
હા ભાઈ.
લોકો એ નથી જોતા અને આવા બધા દારૂડિયાને હાસવે છે. હે.
સાચી વાત છે.
સાચી વાત એટલે હું પોતે સરપંચ છું દાડમા ગામનો.
તમે સરપંચ છો?